પાદરા તાલુકામાં આવેલ ઘાંજ જવાના રોડ ઉપર જય મહાકાળી સોસાયટીમાં દશામાના વ્રત ચાલતા હોવાથી એક શ્રદ્ધાળુએ દુર્ઘટના જે ઘટી છે એના અનુસંધાને ડેકોરેશન કરવામાં આવ્યું. ગંભીરા દુર્ઘટના, જે મહીસાગર નદીમાં જે બ્રિજ તૂટ્યો, એવું જ દશામાતાના વ્રતમાં મહાકાળી સોસાયટી ઘજરોડ ઉપર બનાવવામાં આવ્યો બ્રિજ. આ ભાઈની કેટલા દુઃખની વાત છે કે જેણે દશામાતાના વ્રતમાં તૈયારી
મારું નામ ગોપાલભાઈ કેશવભાઈ રાવળ છે. મહાકાળી સોસાયટી, ગયા રોડ, નકુલેશની બાજુમાં લાગે. ત્યાં જે ગંભીરા બ્રિજની જે દુર્ઘટના થયા છે એ અમે પોલીસ બનાવી છે. એ એટલા માટે બનાવી છે કે જે આજુબાજુના ગામમાં લોકો છે ત્યાં જોવા નથી ગયા, એ લોકોને સાથ સાથે આગળ જઈને આપણે નિહાળી શકે.
આપને આ કેટલું વર્ષ ચાલે છે દશામાને?
મારા 4 વર્ષથી બેસાડી છે, આ પાંચમું વર્ષ છે.
આપનો પરિચય?
મારું નામ ગોપાલભાઈ કેશવભાઈ રાવળ.